નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ધન રાશિ સુધી આપણે જે રીતે વાતચીત કરી ત્યારે હવે આજે જામનગરના જાણીતા એવા જ્યોતિષાચાર્ય જીગરભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. ત્યારે હવે આજે આપણે ખાસ વાતચીત કરીશું મકર રાશિના જાતકો માટે આવનારું વર્ષ છે એ કેવું છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો મકર રાશિના જાતકો જે કદાચ આટલી બધી રાશિ જોયા પછી લોકો હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે મારી રાશિનો ટર્ન ક્યારે આવશે, ત્યારે હવે મકર રાશિ વિશે વાતચીત કરીએ તો મકર રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું ફળદાયી છે?
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. શનિ મહારાજના ફળ વિશે વિચાર કરીએ તો ઘણા લાંબા સમય પછી શનિ મહારાજ આપને સારું ફળ આપવા માટે જઈ રહ્યા છે. શનિ મહારાજ તરફથી ઘણા બધા શ્રેષ્ઠ પરિણામો તમને પ્રાપ્ત થશે. આપના પરાક્રમમાં વૃદ્ધિ થશે. આપના ભાઈ બહેનનો સાથ સહકાર પણ આપને પ્રાપ્ત થશે. સાથે સાથે ધર્મ ક્ષેત્રમાં આપની રુચિ પણ વધશે. પરંતુ આરોગ્ય બાબતની ફરિયાદો આખા વર્ષ દરમિયાન રહેવાની છે. નાની મોટી આરોગ્ય બાબતની ચિંતાઓ આપને પૂર્ણ વર્ષ દરમિયાન ચિંતિત રાખશે. ગુરુ મહારાજના ફળની વાત કરીએ તો ગુરુ મહારાજ આપના કાર્યક્ષેત્રમાં થોડો ઘણો અવરોધ કરી શકે આવા યોગોનું નિર્માણ કરી રહ્યા છે. પરંતુ સરકારી ક્ષેત્રથી આપને લાભ થાય, સરકારમાં જોડાયેલા વ્યક્તિઓથી પણ આપને લાભ થાય આવું આ વર્ષ દરમિયાન અનુમાન છે. રાહુ મહારાજના ફળ વિશે વાત કરીએ, રાહુ મહારાજ આ વર્ષ દરમિયાન સામાન્ય કૌટુંબિક ફરિયાદો અપાવી શકે છે. કુટુંબ તરફથી થોડીક ચિંતાઓ રહે આવું પણ અનુમાન છે. વ્યર્થ ખર્ચ ઘણો બધો થાય એવું પણ અનુમાન છે. માટે ખર્ચ ઉપર કાબુ રાખવો આ વર્ષ દરમિયાન જરૂરી છે. માનસિક સુખાકારી શ્રેષ્ઠ રહેવાની છે. પરિવારમાં હર્ષ અને આનંદનો ઉત્સાહ થશે. માંગલિક પ્રસંગો પણ આ વર્ષ દરમિયાન આપના જીવનમાં ઉજવાશે. આર્થિક સ્થિતિ મધ્યમથી ઘણી સારી રહેશે. આર્થિક સ્થિતિમાં આ વર્ષ દરમિયાન વધારો થતો અને પ્રગતિ થતી પણ જોવા મળશે. જે નોકરી અને વ્યવસાયિક ક્ષેત્રે જોડાયેલા વ્યક્તિઓ છે એ આપના માટે આ વર્ષ દરમિયાન ઘણું સાનુકૂળ રહેવાનું છે. નવી નોકરીઓની ઘણી બધી તકો પ્રાપ્ત થશે. નોકરી વ્યાપારમાં પ્રગતિ અને પ્રમોશન બંનેના યોગો છે. જમીન, મકાન, સ્થાવર જંગમ મિલકતની વાત કરીએ તો જો આપની પાસે કોઈ જૂની મિલકત હોય અને તમે વેચવા ઈચ્છતા હો તો અવશ્ય સારા પરિણામો તમને પ્રાપ્ત થશે. સારી સંપત્તિ પણ એનાથી તમને પ્રાપ્ત થશે. પરંતુ અતિ આત્મવિશ્વાસ ન રાખવો. જીવનમાં તમારે આત્મવિશ્વાસ જરૂરી છે, પરંતુ આ વર્ષ દરમિયાન અતિ આત્મવિશ્વાસ ટાળવો. દાંપત્ય જીવન આ વર્ષ દરમિયાન ઘણું બધું સાનુકૂળ રહેશે. જીવનસાથી તરફથી સાથ સહકાર પણ પ્રાપ્ત થશે. હવે શત્રુ અને કોર્ટ કચેરીની વાત કરીએ, આપના પ્રતિસ્પર્ધીઓથી આ વર્ષ દરમિયાન આપને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. સાથે સાથે આ વર્ષ દરમિયાન શક્ય હોય એટલો વાદ વિવાદ ટાળવો. આરોગ્ય બાબતની વાત કરીએ તો આરોગ્ય બાબતે ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. કાળજી જરૂરી બનશે આરોગ્ય બાબતે. સંતાન અને વિદ્યા અભ્યાસ ક્ષેત્રે આપણે વાત કરીએ તો આપના સંતાનોથી આપને માન સન્માન પ્રાપ્ત થશે. સંતાનનું આરોગ્ય પણ સારું રહેશે. સંતાન પ્રગતિ પણ કરશે. વિદ્યાર્થી વર્ગ છે એમના માટે ઘણો સારો સમય આવી રહ્યો છે. વિદ્યાર્થી વર્ગ જો આ સોનેરી સમયનો ઉપયોગ કરી શકશે તો ટોચના શિખર સુધી પહોંચી શકશે. અને જે પ્રતિસ્પર્ધી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એના માટે અવશ્ય આ વર્ષ ખૂબ જ સારું રહેવાનું છે એવું અનુમાન છે. મહિલા વર્ગ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકો મહિલા વર્ગ માટે આ વર્ષ દરમિયાન પ્રગતિ અવશ્ય જોવાશે. મહિલા વર્ગને સાથ, સહકાર અને સંતોષ પણ પ્રાપ્ત થશે. મહિલા વર્ગ આકસ્મિક ધન લાભ પણ આ વર્ષ દરમિયાન કરી શકશે. ધીમી ગતિથી પરંતુ વિકાસ પણ એના કાર્યક્ષેત્રમાં અવશ્ય થશે. માટે ઓવરઓલ મહિલાઓ માટે મકર રાશિના જાતકો માટે આ વર્ષ ઘણું સારું રહેવાનું છે. હવે વાત કરીએ ઉપાયોની. મકર રાશિના સ્વામી ગ્રહ તો શનિ ગ્રહ થાય, પરંતુ ઓવરઓલ આપણે બધી રીતે વિચાર કરીએ તો આપના માટે આ વર્ષ દરમિયાન મા લક્ષ્મીજીની પૂજા ઉપાસના શ્રેષ્ઠ ફળ આપશે. ખાસ કરીને મા કમલાદેવીનું નામ, મા કમલાદેવીના સહસ્ત્ર નામનો પાઠ, સાથે સાથે મા કમલાદેવીના દર્શન પણ આપના જીવનને ધન્ય બનાવી દેશે. અને એક શ્રેષ્ઠ મંત્ર આપું છું, એનો જપ કરો, આરોગ્ય અવશ્ય સારું રહેશે. મંત્ર ખાસ નોટ કરી લેજો, ચમત્કારિક મંત્ર છે. ખાલી મકર રાશિના જાતકો માટે નહીં, જેને પણ આરોગ્ય બાબતનો પ્રશ્ન રહેતો હોય એ પણ જો આ મંત્રનો જપ કરશે તો અવશ્ય એને સારું પરિણામ મળશે. મંત્ર છે ઓમ અચ્યુતાનંત ગોવિંદાય નમઃ. ભગવાન વિષ્ણુના ત્રણ નામથી બનેલો આ મંત્ર છે, અચ્યુત, અનંત અને ગોવિંદ. ગમે એવી બીમારી હોય આ મંત્રનો જપ કરો. દવા સાથે દુવા જે વાત કરે છે કે દવા પણ કરો અને પ્રાર્થના પણ કરો, તો દવા ખાતા સમયે પણ જો તમે આઠ વખત ઓમ અચ્યુતાનંત ગોવિંદાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
તો જે રીતે મકર રાશિના જાતકો વિશે આપણે વાતચીત કરી કે શનિ મહારાજ છે એ ઘણા સમય બાદ હવે મકર રાશિના જાતકોને સારું ફળ આપવા જઈ રહ્યા છે.
સારું.
જ્યારે એમ પણ કહી શકાય કે આરોગ્યને લઈને સમગ્ર વર્ષ દરમિયાન તેમને કંઈક ને કંઈક ચિંતાઓ રહેશે, ખર્ચ પર કાબુ રાખવાની પણ જરૂર છે, પરંતુ નોકરી વ્યવસાયમાં જોઈએ તો આમ સાનુકૂળ સમય છે અને વિદ્યાર્થીઓ માટે સોનેરી સમય છે, જ્યારે મહિલાઓની પણ પ્રગતિ થાય તેવા યોગ જણાઈ રહ્યા છે.
ચિંતા
અને ઉપાય વિશે જે વાતચીત કરી કે માં લક્ષ્મીની પૂજા અને ઉપાસના કરવી અને સાથે સાથે આપણે આરોગ્યને લઈને પણ એક ખૂબ સુંદર મજાનો મંત્ર પણ આપેલો છે. જો એ મંત્રનો નિત્ય જાપ કરવામાં આવે તો આરોગ્યને લઈને ઘણી બધી ચિંતાઓ ઓછી થઈ શકે તેમ છે. તો જે રીતે ખબર ગુજરાતના દર્શકોને મકર રાશિ વિશે આપ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આગળના એપિસોડમાં આપણે કુંભ અને મીન રાશિ વિશે વાતચીત કરીશું.
ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે. માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.